સરકારી નોકરીની લાલચ આપી સત્યાવીસ લોકો પાસે એક કરોડ તેતાલીસ લાખની છેતરપિંડી કરવામાં આવી. આરોપી ગઠિયો ગાંધીનગર નવા સચિવાલયમાં ઝેરોક્સ મશીન ઓપરેટર તરીકે કોન્ટ્રાક્ટ પર કામ કરતો. અમદાવાદના ચાંદખેડામાં રહેતા અમિત ભાવસાર નામના યુવકે ગાંધીનગર પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. આરોપી શૈલેષ ઠાકોરે પાંચ લાખ રૂપિયામાં ક્લાર્કની નોકરી અપાવવાની ખાતરી આપી હતી, પરંતુ નોકરી ન મળતા ઠગાઈની જાણ થઈ.
સરકારી નોકરી ક્લાર્કની ભરતી માટે અપાવડાવી અને અ, કુલ સત્યાવીસ માણસો પાસેથી આ શૈલેષભાઈ ઠાકોરે એક કરોડ તેતાલીસ લાખ પંચાણું હજાર રૂપિયા અ, રોકડા તથા ઓનલાઈન નોકરી મેળવવાના બહાને મેળવી અને અ, ઠગાઈ કરેલી હોય, એની સામે સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. આ ગુનાના કામે શૈલેષ ઠાકોર સાથે બીજા કેટલા આરોપીઓ છે, આ અ, પૈસા જે મેળવ્યા અને ઉચ્ચ અધિકારી સાથે જે ઓળખાણ હોવાની જે વાત કરી હતી એમાં બીજા કોણ કોણ સંડોવાયેલા છે, આ તમામની તપાસ ચાલુ છે.